નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર ભુજ, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ચોટીલા નજીક ગીગાના ઓટલા પાસે ટ્રક અને પિકઅપ વાહન વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો. ચાર મહિલાઓના ઘટના સ્થળે મોત થયા. પિતૃ તર્પણ માટે સોમનાથ જતા લોકોને નડ્યો અકસ્માત. ચોટીલા રાજકોટ નેશનલ હાઈવે પર મોડી રાત્રે ટ્રક અને પિકઅપ વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ચાર મહિલાઓના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય અઢાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યા હતા, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર ચોટીલા નજીક આવેલા ગીગાના ઓટલા પાસે ટ્રક અને પિકઅપ વાન વચ્ચે ભયંકર ટક્કર થતાં પિકઅપમાં સવાર ચાર મહિલાઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ ગંભીર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં લીંબડીના શિયાળી ગામના રેથરિયા કોળી પરિવાર ચાર સગા દેરાણી જેઠાણીના મૃત્યુ થયા હતા. નોંધનીય છે કે આ પરિવાર સોમનાથ પિતૃ તર્પણ માટે જઈ રહ્યો હતો, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.